નારદપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને તેતાલીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને ચુમ્માલીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. કેતકી, કુટંજ, મુદ, મોગરો, બંદૂક એટલે બપોરિયું, નાગકેસર, જવા તથા માલતી આ ફૂલ ભગવાન શંકરને ચડાવવા નહીં. માતુલિંગ, બીજોરી, લીંબુ અને તગડીના ફૂલ સૂર્યને ચડાવવા નહીં. ધરો, આંકડો, મદાર આ દુર્ગાજીને અર્પણ ન કરવા તથા ગણેશ પૂજનમાં તુલસીનો ત્યાગ કરવો. કમળ, દમનક, મરુવા, વન તુલસીની જાતિનો છોડ, દર્ભ, વિષ્ણુકાંતા, પાન, ધરો, અઘેડો, દાડમ, આમળા અને અગત્યના પાનથી દેવપૂજા કરવી જોઈએ. કેળા, બોર, આમળા, આંબલી, બીજોરા, કેરી, દાડમ, જંબીર એક પ્રકારના લીંબુ, જાંબુ અને ફણસ વગેરે ફળોથી દેવતાની પૂજા કરવી. સૂકા પાંદડા, ફૂલો અને ફળોથી કદી દેવપૂજન ન કરવું. હે મુને, આમળા, ખેર, બીલી અને તમાલના પાન જો અખંડ ન હોય તો પણ વિદ્વાન પુરુષે તેને દૂષિત ગણતા નથી. કમળ અને આમળા ત્રણ દિવસ સુધી શુદ્ધ રહે છે. તુલસીદળ અને બીલીપત્ર સદા શુદ્ધ રહે છે. ખાખરો અને કાશના ફૂલોથી, તમાલ, તુલસી, આમળા અને દુર્વાથી કદી જગદંબાની પૂજા કરવી નહીં. ફૂલ, ફળ અને પાનને અધોમુખ કરીને ન ચડાવવા. હે બ્રહ્મન, પત્ર, પુષ્પ વગેરે જે રૂપમાં ઉત્પન્ન થયા હોય તે જ રૂપમાં તે દેવતાને અર્પણ કરવા જોઈએ. હે દેવેશ્વર, આ સૂંઘવા યોગ્ય ધૂપ ભક્તિપૂર્વક તમારી સેવામાં અર્પિત છે, એને ગ્રહણ કરો. આ વનસ્પતિનો સુગંધયુક્ત પરમ મનોહર દિવ્ય રસ છે. હે ભગવન, આ ઘીના દીપકથી યુક્ત મહાન દીપ સત્કારપૂર્વક તમારી સેવામાં સમર્પિત છે. આ ઉત્તમ પ્રકાશથી યુક્ત અને સદા અંધકારને દૂર કરનારા છે, તેનો સ્વીકાર કરો. હે દેવ, આ છ રસોયુક્ત ચાર પ્રકારનું સ્વાદિષ્ટ અન્ન ભક્તિપૂર્વક નૈવેદ્ય રૂપે સમર્પિત છે. આ સદા સંતોષ પ્રદાન કરનારું છે, એને ગ્રહણ કરો. હે પ્રભો, આ ઉત્તમ પાન, સોપારી, કાથો અને ચૂનાથી સંયુક્ત આ તાંબુલ છે. એમાં કપૂર વગેરે સુગંધિત વસ્તુઓ નાખવામાં આવી છે. આ જે આપની સેવામાં અર્પિત છે તેનો સ્વીકાર કરો. ત્યાર પછી પુષ્પાંજલિ આપી અને આવરણ પૂજા કરવી. જે દિશા તરફ મુખ રાખીને પૂજા કરવી તેને પૂર્વ દિશા માનવી અને તેનાથી ભિન્ન દસે દિશાઓનો નિશ્ચય કરવો. કમળના કેસરોમાં અગ્નિકોણ વગેરેથી આરંભ કરીને હૃદય વગેરે અંગોની પૂજા કરવી. પોતાની આગળ નેત્રની અને બધી દિશાઓમાં અસ્ત્રની અંગમંત્રો દ્વારા ક્રમશઃ પૂજા કરવી. ક્રમશઃ શુક્લ, શ્વેત, શીત, શ્યામ, કૃષ્ણ તથા રક્તવર્ણની અંગશક્તિઓનું પોતપોતાની દિશાઓમાં ધ્યાન કરવું જોઈએ. તે બધાના હાથમાં વર અને અભય મુદ્રા સુશોભિત છે. અમુક આવરણના અન્નવર્તી દેવતાઓની પૂજા કરું છું એમ કહેવું. ત્યાર પછી અલંકાર, અંગ, પરિચારક, વાહન તથા આયુધો સહિત સમસ્ત દેવતાઓની પૂજા કરીને આ પ્રમાણે કહેવું. ઉપરયુક્ત બધા દેવતા પૂજિત તથા તર્પિત થઈને વરદાયક થાવો. મૂળ મંત્રના અંતમાં આ વાક્યનું ઉચ્ચારણ કરી ઈષ્ટદેવને પૂજા સમર્પિત કરવી. હે શરણાગત વત્સલ, મને અભીષ્ટ સિદ્ધિ પ્રદાન કરો. હું તમને ભક્તિપૂર્વક અમુક આવરણની પૂજા સમર્પિત કરું છું. અમુકના સ્થાન પર પ્રથમ યા દ્વિતીય વગેરે પદ બોલવા જોઈએ. આમ કહીને ઈષ્ટદેવના મસ્તક પર પુષ્પાંજલિ અર્પણ કરવી. ત્યારબાદ કલ્પના આવરણોની ક્રમશઃ પૂજા કરવી જોઈએ.
તો અહીંયા નારદ પુરાણનો એકસો ને ચુમ્માલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછી આપણે આવતીકાલથી શ્રાદ્ધ પક્ષ બેસે છે, તો શ્રાદ્ધમાં આપણે ગરુડ પુરાણ સાંભળીશું. સોળ દિવસ ગરુડ પુરાણ સાંભળીશું. ત્યાર પછી નવરાત્રિ શરૂ થશે, તો નવરાત્રિમાં શ્રીમદ દેવી ભાગવત સાંભળીશું અને ત્યાર પછી નારદ પુરાણ ફરીવાર આપણે સાંભળવાનું શરૂ કરીશું. અત્યારે આપણે નારદ પુરાણને વિશ્રામ આપીએ છીએ. આવતીકાલથી આપણે ગરુડ પુરાણ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.